હું એટલા માટે અહીંયા આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ કોળીનો ચાળો ન કરે ને એવું કરીને જવાનું છે મિત્રો. હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો છે, હા, એ તમારે કરવાનું છે, મારે હારે આવવાનું છે તમારે. ઓકે, હા, બસ ચાલો, ઓકે. હું કીધું મેં આખા સમાજનો ટેકો તારા હારે છે હો, કઈ નહીં મૂંઝાતો હે ને, હો, આંસુ નહીં પડતો, તારા હારે છે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારા હારે છે બેટા.
હા હા,
હા, હિંમત રાખ, બધું ઈશ્વર છે કે નહીં? આપણે માનીએ છીએ ને માતાજીને ને ઈશ્વરને. હા, કોઈને નહીં મુકાય, કોઈ ચબરબંધી હોય ને તો એને નહીં મુકાય, એ ચિંતા નહીં કરે તું હો, કાંઈ વાંધો નહીં હો, હિંમત રાખજે બસ, બીજું કાંઈ નહીં.
ફોન કર્યો હતો માયાભાઈ મેનેજિંગ ટ્રસ્ટી બાબતે, તો એને મને હામી ક્લિપ બનાવીને આપી કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર નથી. પછી એના છોકરાનો બીજા દિવસે મારા ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો, તને મળવું છે. તો મેં કીધું હું બગદાણા છું. પછી રાજુ બોવડાનો એનો મારા ફોન આવ્યો તે માયાભાઈ પાસે માફી મગાવવાનો વિડીયો કેમ ઓલો કર્યો એમ, એનું મારી પાસે રેકોર્ડિંગ છે.
ઓકે ઓકે.
માયાભાઈ છોકરાનો ફોન આવ્યો એનું મારી પાસે રેકોર્ડિંગ છે. પછી બીજા ગામના મારા મિત્ર છે એની ઉપર જયરાજનો ફોન આવ્યો હતો માયાભાઈ દીકરાનો, તો એ બધું પ્રૂફ આપણી પાસે છે. બાકી બીજા કોઈ હારે મારા કોઈ જાતનો વાંધો જ નથી. આ બધું કરાવ્યું એને જ કરાવ્યું કે એના બાપા પાસે મેં માફી મગાવી એટલે.
આ ડીવાયએસપી જે આ નિવેદન આપ્યું છે એ એમાં કેટલું તથ્ય છે?
હા હા, એમાં એ હાવ ખોટું જ છે.
તે કોઈ દિવસ કોઈને આમ હા
નહીં નહીં, એ લોકો જે એ બુટલેગરો છે એનું પોલીસ સ્ટેશન અલગ લાગે છે, આ બગદાણા છે એ અલગ લાગે છે. એ આ મારા વિસ્તાર, હું એને કોઈને ઓળખતો પણ નથી.
નથી ઓળખતો?
નહીં. અને એ લોકો જે વિડીયો બનાવે છે તો કોને બતાવવા માટે બનાવે છે અને લાઈવ કોને બતાવે છે એની તપાસ કરો.
હા, એ તો એ તો નીકળશે એ બધું, એ એ બધું બધું તપાસ થશે, એ કાંઈ નવનીત.
હા હા હા
જો એક વાત કહી દઉં તને બેટા, સંપૂર્ણ સમાજ તારા હારે છે હો, એમાં તને જરાય મૂંઝાવાનું છે નહીં.
હા,
હું કીધું આ તને અહીંયા આવ્યો છું ને હું એ હાટું આવ્યો છું, એટલે મૂંઝાતો નહીં ને હિંમત રાખ, તું હિંમત વાળો જ છે.
ભાઈ એકદમ બેફિકર રહેવું ભાઈ, એમાં કે હા હિંમત રાખવાની ભાઈ આમાં.
તમે મજબૂત રહેજો,
એ ભાઈ,
હું કીધું
હા બસ.
રોવાની જરૂર નથી તમ તારે, આખો સમાજ તમારી સાથે.
તમે મજબૂત રહેજો.
તું છે ને હિંમત વાળો છે, સમજ્યા?
હા,
અને આપણે છે ને એની કદર કરીએ છીએ હિંમત વાળાની. તું સમજે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારે હારે છે ને તને ન્યાય આપવા માટેના પૂરા પ્રયત્ન કરશું અમે. હ, તને એટલે એ મૂંઝાતો નહીં, તને આપણી ખબર છે ને બેટા, મૂંઝાવાનું નથી તારે કોઈને. આખો જો આજે તું તું તને તો આવી હાલત છે, માણસો તો જો કેટલું આવ્યું છે, પગ રાખવાની જગા નથી બેટા.
આ બહાર ખાલી સમાજ તો જો. હા, બહાર ખાલી. હા,
હ
મને ખોટી રીતે ભાઈ રહ્યો કીધું કઈ નહીં.
અરે ભાઈ બિંદાસ રે ભાઈ.
બેટા બેઠા છે ને અમે, હા બેઠા છે ને અમે, હા એમાં એમાં કાંઈ નહીં મૂંઝાવાનું. હા, મર્દનો દીકરો છે બેટા, આંસુ નહીં પડવાના. હું કીધું કોળીનો આવાજો છો તમે, એવું નહીં કરવાનું, કઈ મૂંઝાતો નહીં. હું કીધું સંપૂર્ણ ન્યાય આપશું બેટા.
ને પોલીસે પણ કેવું મારું આખું ઓલું કરી નાખ્યું એમ.
હા,
પોલીસ વાળાએ આખો મારો કેસ કેવો ઓલો કરી નાખ્યો એમ.
કોઈ કોઈ એ કરવા દે ને, કાંઈ વાંધો નહીં, કોઈ કોઈ ચિંતા નહીં હો, એમાં જરાય મૂંઝાતો નહીં ભાઈ. હા, હું નવનીત ભાઈ, નવનીત હારે જ છું. હા હા, ચાલુ રાખો ને એક મિનિટ. મેં મોટા ભાઈ હારે વાત કરીને આવ્યો છું, વાત કર
હા ભાઈ.
નવનીત.
હા
હા, સીતારામ પરસો તો વાત કરશું.
હા, સીતારામ સીતારામ ભાઈ.
સીતારામ સીતારામ. ન્યાય મજબૂત રહેજો, હીરાલાલ તમારે હારે છે.
હા ભાઈ.
અને અને હું આયા ઉદયપુર છું, એટલે શંકર ભગવાનના દર્શન કરી અને કાલ હું આવી જાય અહીંયા.
હા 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 ભાઈ.
ભાઈ. એક વાત કહી દઉં, સાંભળો મારી ભાઈ. સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે, જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો, હા, એ તમારે કરવાનું છે, મારા હારે આવવાનું છે તમારે.
આવી જાય, આવી જાય તો કે ના સમાજનું કામ છે, એમાં ક્યાંય ઓછું નથી.
ઓકે, હા બસ ચાલો, ઓકે, બસ બસ, કાંઈ કાંઈ વાંધો નહીં, બસ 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 વાંધો નહીં, ચાલો ઓકે.
ઉતર દેતા અને હીરાલાલ.
હા, સીતારામ સીતારામ.
હા, સીતારામ.
હા, કાંઈ એમાં મૂંઝાવાનું નથી બેટા. હો, સોમવારે હું જાઉં છું ગાંધીનગર. હું કીધું ને આખા સમાજનો ટેકો તારા રહેશે હો, કાંઈ નહીં મૂંઝાતો.
હા હા
હો ને, હો, આંસુ નહીં પડતો, તારા હારે છે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારા હારે છે બેટા. હા, હિંમત રાખ. બધું ઈશ્વર છે કે નહીં? આપણે માનીએ છીએ ને માતાજીને ને ઈશ્વરને. હા, કોઈને નહીં મુકાય, કોઈ ચબરબંધી હોય ને તો એને નહીં મુકાય, એ ચિંતા નહીં કરે તું હો, કાંઈ વાંધો નહીં હો, હિંમત રાખજે બસ, બીજું કાંઈ નહીં. હા હા, કાંઈ વાંધો નહીં, ચાલો. ગયા હોય તો આપણે એકલા શું કરી?
ના, બરાબર છે.
હા, તો ત્યારે હોય કે તું એકલો હોય ને હું હાથ ભીડી જાય ત્યારે જોયું જાય પછી.
હા, એમ. હા હા હા.
વાત એમ કે એ મર્દાનગીનું કામ એ લોકોએ નથી કર્યું બેટા.
હમ કાયરતાપૂર્ણ હુમલો હતી આ.
બહુ શેરખા બનતો હોય ને તો કઈ લોકો કઈ મર્દાનગીનું કામ નથી કર્યું હો, એટલે એ રીતે નહીં મૂંઝાવાનું બેટા. તું મર્દ કહેવાય બેઠા એમ, એટલે એ ચિંતા નહીં કરતો તું હો.
એ તો કાયરતાપૂર્ણ હુમલો હતો ભાઈ તમારા
એમ ને કોઈ ચિંતા મૂંઝાતા નહીં બેટા હો. હાલો, હા,
હા હા
મુજબની સામાન્ય કલમો લગાવેલી છે. આજે તમને ફ્રેક્ચર થયેલું છે, ત્રણસો ત્રેવીસ, ત્રણસો છવ્વીસ કે ત્રણસો સાત મુજબનો કોઈ ગુનો પોલીસે નોંધેલ નથી.
હા હા નથી કર્યું નહીં.
એવું વાત કરી લઈશું.
તમે પોલીસને કીધું માથામાં ને બધે તમને જે માર્યું એ બધું તમે કીધું હતું ને?
હા, એ તો દેખ વિડીયોમાં બધું દેખાય જ છે ને, મને મારે છે એનો વિડીયો છે, બધું દેખાય જ છે.
હા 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 હા.
હાલો, કાંઈ વાંધો એવું આપણે એ છે ને, તમે આખી કોપી મંગાવી લ્યો ને, કોપીને પછી મને કયો તમારે આપણે શું કરવાનું છે હો.
એટલે તમે આખું જે તમારા વિરુદ્ધ ષડયંત્રનું બધું તમે કહ્યું હતું ને? હા, છે મારા પાસે, છે મારા પાસે એફઆઈઆર છે મારા પાસે.
એ વાત. હાલો, ચાલો. જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. હવે સાંભળજો અને થોડીક શાંતિ આપણે અહીંયા રાખજો.
તમે બધા ઈચ્છો છો ને કે આને ન્યાય મળે, તો એને ન્યાય અપાવવા માટે આપણે આવ્યા. સમાજને બિલકુલ ચિંતા કરવાની નથી, એક વાત ધ્યાનમાં રાખજો મિત્રો. જે ચબરબંધીઓ હશે ને એને સજા અપાવવાની થાય છે મિત્રો.
નીચે ઓલાનો માથું નડે યાર, માથું નડે જો, કેમેરો નડે જો બધા.
હું નવનીત આપણો આ છોકરો છે ને એના અનુસંધાને હું એને તરફથી એમ કહું છું, તમારો બધાનો આભાર. એક અવાજે તમે બધા ભેગા થઈ ગયા મિત્રો, ને આવું રાખજો. આ મીડિયા વાળાને જરા બાઈટ બાઈટ લેવે ને તો આ લેજો, જે હું બોલું છું. હું એટલા માટે અહીંયા આવ્યો છું, સાંભળજો, હું એટલા માટે અહીંયા આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ કોળીનો ચાળો ન કરે ને એવું કરીને જવાનું છે મિત્રો. બહુ કોળી સમાજે સહન કર્યું છે, એક વાત સમજજો. ગુજરાતભરમાં કોળી જેટલા છે એટલાને વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આમ મીડિયાના મારફતે હું કહેવા માંગુ છું મિત્રો, એક વાત સમજજો તમે બધા, કોળી સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય. નવનીત એક એક જ એકલો નથી, આખો સમાજ એના હારે છે મિત્રો, એક વાત ધ્યાનમાં રાખજો. આવા જ્યાં જ્યાં બનાવો બનશે ને હીરાલાલ સોલંકી સૌથી પહેલો ત્યાં પહોંચશે. એ ખાલી દેખાવો કરવા માટે નહીં હો, મારે દેખાવો નથી કરવો, મારે આ ભાષણ ભીષણ બી નહોતું કરવું, પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો, મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે, જેને ન્યાય અપાવવાનો છે એને ન્યાય અપાવીશું આપણે, એમાં મૂંઝાતા નહીં તમે કોઈ. અગાઉ પણ કીધું છે, આજે પણ કહું છું કે અમે જે કઈ છીએ એનો સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો, એ ક્યારે અમે ભૂલશું નહીં. લોકોને જે વાત કરવી હોય એ કરવા દેજો. મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી, ભાઈને કીધું મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે, એમ સોમવારે તમને મારા હારે આવવાનું છે. અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે, સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું, આપ સાંભળો એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરજો. મારી રજૂઆત આ હશે, કેમ કે સાચી દિશાએ કામ નથી થતું ને એના માટે હું આ વાત કરું છું.
આ મીડિયા સાંભળે એ રીતે વાત કરું છું અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો, એ દિશાએ આપણે કામ કરશું. સમાજ શાંતિ રાખજો, અમે બેઠા છે મિત્રો, મૂંઝાતા નહીં કોઈ. આખો સમાજ તમારા હારે છે. જો આ ગૌતમભાઈ અહીંયા છે, આરસીભાઈ અહીંયા છે, મનુભાઈ અહીંયા છે, પરસોત્તમભાઈ અહીંયા છે, શિવાભાઈ અહીંયા આવ્યા છે, આ બધા હારે જ છે. ત્યાં બધાને લઈ જઈશ, પકડી પકડીને લઈ જઈશ, એ મૂંઝાતા નહીં તમે. હો, સમાજનો નો થાય ને એ કોઈનો નહીં, વાતને સમજ્યા? એટલે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે, એમાં મૂંઝાતા નહીં. તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધાનો આભાર માનું છું. એ છોકરો પાછો નીચે આવવા માંગતો હતો એ કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ, મારે એમનો આભાર માનવા આવવું છે. તો કીધું બેટા તારી હાલત એવી છે, તું ન આવ, હું તારા વતી આભાર માની લઈશ. એટલે એના વતી તમારા બધાનો આભાર. પણ એક કહીશ, હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો, હો, કોઈના બીજા કોઈના હાથા ન બનતા, સમાજ હારે રહેજો, એટલું કહેવા આવ્યો છું. અને સમાજ હશે તો અમે છે, અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો, તમે છો તો અમે છીએ મિત્રો. આટલું રાખજો. તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે.